રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે આપણે ફાઇનલી ફ્રી થઈ ગયા છીએ, કારણ કે કામ ઘણું બધું હતું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અને અત્યારે હું જાઉં છું અગાસી ઉપર, કારણ કે વિડીયો અપલોડ કરવાનો છે. એટલે આવી ગયા આપણે ઉપર ફાઇનલી. એડિટ તો થઈ ગયો, ખાલી અપલોડ કરવાનો જ બાકી છે. અપલોડ કરી દઈએ 5Gમાં આપણે. અને વાતાવરણ મસ્ત, આજ વરસાદ આવ્યો નથી એટલે ખુલ્લું ખુલ્લું વાતાવરણ એકદમ મસ્ત એટલે મસ્ત. તો ચાલો વિડીયો અપલોડ પહેલાં કરી દઉં. અપલોડ થઈ ગયો છે, ના જોયો હોય તો જોઈ લેજો. અને અત્યારે ભાઈ વાતાવરણ છે મસ્તનું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તો સવાર થઈ ગઈ છે અને ફાઇનલી આપણે ઉઠી ગયા. અને કાલનો બ્લોગ કંઈ ઉતરો નથી, કારણ કે કાલે ભૂલાઈ જ ગયો અને થોડુંક મજા જેવું નહોતું એટલા માટે. અને શરદી તો ઓલરેડી અત્યારે પણ છે, તો એવું બધું છે. અને અત્યારે મારે જવું ગામમાં, તો ચાલો જઈ આવીએ. મિત્રો, આજે મહેમાન આવી ગયા છે, એમાં જમવાનું મોડું થઈ ગયું છે, એ લોકો જમી લીધું, આપણે વાહેથી જમવાનું. તો અત્યારે 2:15 થઈ ગયા છે અને હજી કામ ચાલુ છે, જમવાનું બાકી છે. અને ગામમાંથી તો ક્યારનો આવી ગયો, ઘણા કામ છે પતી ગયા ને ઘણા બાકી છે હજી, એવું બધું છે. ને કાલનો હોય ને આપણે વ્લોગ જ નથી ઉતાર્યો, કારણ કે થોડુંક શરદી ને એવું હતું ને અવાજ બેસી ગયો હતો, એટલા માટે વ્લોગ ઉતાર્યો નથી. અને અત્યારે થોડુંક સારું છે, વાંધો નથી આવે એમ. તો વ્લોગ સ્ટાર્ટ કર્યો, હવે ખબર નહીં આજે કે કાલે ગમે ત્યારે અપલોડ કરી દેશું, જે પ્રમાણે ટાઈમ રહેશે એ પ્રમાણે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને કાલનો ભાઈ કાલની એક જ ક્લિપ કે એક કા બે ક્લિપ લીધી હતી ને ડાયરેક્ટ આજે ઉતારીએ છીએ આપણે. મિત્રો, બપોરે ભજીયા અને રવો અને ચટણી ને પૂરી ને શાક ને એવું બધું ખાધું હતું, પણ વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો, કારણ કે મહેમાન પણ હતા અને જમી લીધું ને પછી યાદ આવ્યું કે વિડીયો તો ઉતારતા જ ભૂલી ગયા, પછી ઉતાર્યો નથી. અને અત્યારે ફાઇનલી આપણે ફ્રી થઈ ગયા છીએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ઉપર આવી ગયા છે અને શરદી ને એવું બધું છે એટલા માટે વિક્સની ગોળી રાખવાની છે મોઢામાં, કારણ કે નાકોડા હાલતા બંધ થઈ જાય ને હાલતા ખુલી જાય, ખબર નહીં કઈ રીતની શરદી છે, હવે જોઈએ. અને અત્યારે ઉપર આવ્યો છું, મસ્ત મજાનો પવન આવે છે. હમણાં થોડી હવે બપોરે તો છાંટા આવી ગયા હતા, અત્યારે પાછું કંઈ નથી. મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે અને ફાઇનલી એને ફ્રી થઈ ગયા છીએ. અને આજે હે ને ભાઈ ઓલું શું કહેવાય, ફૂલકાજરીની વ્રત છે, એટલે બધાને ફૂલકાજરીની ખૂબ ખૂબ સારી શુભકામનાઓ જે પણ રહેતા હોય એના માટે, કારણ કે જાગરણ પણ હોય આજે એટલા માટે. અને જો મારા મમ્માની હિંચકે છે અહીંયા.
હિચકે હે, મારા ભાઈનો સાળો છે, એ આવ્યો છે તો હિચકા હિચકે. જાગરણમાં ગેમ રમે. સવાર સવારમાં જો ઉંદેડાના કારનામાં forwheelsમાંથી એને પાથરણા હે ને તોડી નાખ્યા, વાયરિંગ ને થોડું ઘણું ત્રાસ વધી ગયો છે ઉંદેડાનો. ઈલાજ કયો ઈલાજ. ફાઇનલી મિત્રો, આપણે દુકાને પૂગી ગયા છે અને અત્યારે મોટામાં મોટું કામ કરવાનું છે, કારણ કે આપણે forwheel અહીં લઈ આવ્યા છે અને ફૂલ સર્વિસ કરાવવાની છે આજે. 1થી 0થી માંડીને 100 સુધી કરવાની છે આજ, કારણ કે ઉંદેડાએ હે ને બધી રેડી કરી નાખ્યું ચોમાસામાં, એટલે હવે એની પાછળ હે ને વરગવું જોઈએ. તો ચાલો પહેલાં એને સર્વિસમાં મૂકી આવીએ. ઘરે પૂગી ગયા છે અને હવે જમીને ડાયરેક્ટ મળીએ. ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે 10 જેવું, કારણ કે થોડા ઘણા મોડા પૂગ્યા હતા અને તમને સવારે આગળ જોયું એ પ્રમાણે જ આપણે ગાડી સર્વિસ કરાવી હતી અને સર્વિસ કરાવી પછી ત્યાંથી નીકળ્યા, આપણે રિટર્ન થયા એટલે કે થોડી ઘણી ટૂંકમાં પ્રોબ્લેમ આવી ગઈ ગાડીમાં. સૌ પ્રથમ તો શું કહેવાય, બેટરી એરર આવી ગઈ, ત્યારબાદ સ્ટેરિંગ એરર આવી ગઈ અને ત્યારબાદ બંધ જ થઈ ગઈ. એટલે કે ટૂંકમાં પાણીનો પ્રોબ્લેમ થયો કે શું થયું ખબર નહીં. ઓલરેડી ઉંદેડાએ તો થોડું ઘણું કરી જ નાખ્યું છે, એટલે એવો બધો પ્રોબ્લેમ થયો અને માથે ઉપરથી પાછી સર્વિસ કરાવી એટલે થોડું ઘણું એ પણ નડ્યું. એટલે રિટર્નમાં આપણે આવતા હતા ને ત્યારે જ રસ્તા ઉપર આપણે ટૂંકમાં બંધ પડી ગઈ હતી ગાડી અને પછી આપણે ગાડી બાંધી લીધી, બાંધીને પછી કેશોદ પુગાડી અને ડાયરેક્ટ ગેરેજે જ મૂકી દીધી છે. એટલે આપણે મોડે પૂગ્યા, પછી મોડું જમ્યું અને બધું મોડું મોડું કામ હતું એ બધું પતાવ્યું. એટલે અત્યારે વાગી ગયા છે 10 જેવું. એટલે અત્યારે આજે તો એવું બધું થયું, કારણ કે સર્વિસ કરાવીને એટલે જ એવું થઈ ગયું. તો એવું બધું છે અને જમી લીધું છે. તો અને મિત્રો, આપણે પાછી તમને આગળ એક વ્લોગ જોયો હશે તો તમને ખ્યાલ હશે કે આપણે આ રુદ્રાક્ષની માળા છે એ ખોવાઈ ગઈ હતી, પરંતુ આપણે પાછી મળી ગઈ છે. કેમ કે ઘરમાં જ હતું, થોડું ઘણું કામ હતું ને, કારણ કે ગુણું ને એવું બધું ફેરવું હતું ને એમાં ટૂંકમાં તૂટી ગઈ, એક પારો તૂટી ગયો ને તે એમાં ન્યા ન્યા પડી ગઈ અને આપણું ધ્યાન કંઈ પડ્યું ને એટલા માટે. અને આજે પાછી આપણે મળી ગઈ છે. તો હવે જોઈએ શું કરીએ શું ને. અત્યારે તેમને કામ ચલાવું, ટૂંકમાં ફિટિંગ કરી નાખ્યું છે, પણ ફિટિંગ કરાવવું જ પડશે, બાકી પાછી પડી જાય તો એવું બધું કરશું. તો હવે ખબર નહીં, આ મને એવું લાગે છે કે આને હે ને કાં તો આમાં નબળી તો પડી જ ગઈ છે, કારણ કે ચાંદી છે ને પહેરીએ ને એટલે ઉતરે, એટલે કે ટૂંકમાં શું કહેવાય ઘસાતું જાય, એટલે હજી પડવાના ચાન્સ વધારે છે. એટલે જોઈએ હવે કાં આ દઈને નવી લઈ લેશું કાં અથવા જોઈએ આમાં શું કરાવે, એવું હોય છે તો રિપેરિંગ કરાવી નાખશું. તો આજે ફાઇનલી મળી ગઈ છે. આજે અત્યારે હમણાં ઘરે આવ્યા ને ત્યારે જ મળી ગઈ. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધુ વધુ શેર કરી દેજો. અને હમણાંથી શું કહેવાય આ બ્લોગ તો 2-3 દિવસનો મિક્સ આવશે, કારણ કે ટાઈમ જ નથી એટલો રહેતો એટલા માટે. અને વ્લોગ હમણાં કંઈ બન્યો નથી, કારણ કે થોડાક એક બે દિવસમાં શરદી પણ હતી એટલા માટે પણ નથી થોડું ઘણું ભેગું થયું.
એટલે એવું બધું છે. અને ચેનલમાં નવો હોય તો શેર કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.